మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి

માર વાળ દોર્યા છે મેં વાળ દેસ પોકબક પડલે કેમ પણ આ લોબિયેલી દોર રાખતા રહો પોકબક પડની અપુરતો દોર જેસ્તો ઓકે બોટલ તેજકો બોટલ તેજકો બોટલ તેજકો બોટલ તેજકો ઓલી રોટીસ છે હેલો પિચ કરો પિચ કોણ કલા દેવડો દેવડો કોણ સક કરે લે લે જય જય કોણ કરે અનિયા દેવડો કોણ જય સંકે મોટ કર જય એ બાબા કઈ દેખો કઈ દેખો બાબા સંકે મોટ કઈ દેખો માઈટિક રાડન ની લેલી લોસ નથી ની આતો હેલો ની ઇટકો જરા ના પિલર કલા દેજો માકાસ્ટર બોલો પડી બમડ સર પડી બમડી કઈ